મને નથી ખબર, આ આ નવીનમાં હમણાં માલ આવ્યું હશે. તો આપણે જો આ સો પીસમાં રાખીએ કે આપણે દીકરી માટે લગ્નમાં આપણે આ ઉપયોગ થાય. આ બરણ્યું જે તમને હરેક આથણામાં ને બધાયમાં ઉપયોગ થશે. તો તમને જો આવી રીતે બધી નાની મોટી વસ્તુ સરસ મસ્ત સો પીસમાં રાખશો ને તો મસ્ત લાગશે. એ નકલી પૈસા જ મળે છે, જોયું? આપણે ઉડાડવા હોય તો વાંધો ન આવે નાના છોકરાને રમવા માટે. હાય મિત્રો, તો તમે કેમ છો? મજામાં જ હશો. તો જો આપણે આવ્યા છીએ, મેં જેમ તમને કીધું હતું કે અમે એક દુકાન જેનું હું કામ કરું છું કોટનું ને એનું, ત્યાં વસ્તુ બધી મસ્ત મળે આપને, જે જોતી હોય એ ટુ ઝેડ સુધી વસ્તુ મળી જશે. તો પહેલે તમને અહીંયા દુકાનથી શરૂઆત કરીએ. તો જો આપ તમને બધી બતાવીએ. તો જો આમાં આપણે બધી રસોડામાં ગમે ઉપયોગ હશે ને એ વસ્તુ તમને મળશે. જેમ કે આપણે આ વાસણ છે આ રીતે બધુંય, અને આ નોનસ્ટિકના કુકર ને બધુંય મળશે અહીંયા. પાણીમાં જેવડી બોટલ તમને જોતી હશે ને એ સાઈઝનું પણ અહીંયા મળશે. અને જો આ મસ્ત આ અસર એન્ટી પીસમાં આપણે ખીચલી આપણે આવે ને સો પીસમાં રાખવાની વસ્તુ છે. તો જો કેટલી સરસ વજનવાળી એ છે, હું તમને દેખાડું આ રીતે. આ એવી ટાઈપમાં આપણે આમ જુઓ આ ડિઝાઇનમાં છે, આવી રીતે આમ ડિઝાઇનવાળી અસલ આવે છે. મને નથી ખબર, આ આ નવીનમાં હમણાં માલ આવ્યું હશે. તો આપણે જો આ સો પીસમાં રાખીએ કે આપણે દીકરી માટે લગ્નમાં આપણે આ ઉપયોગ થાય. તો નાના છોકરા માટે પાણીની બોટલની ક્વોલિટી બહુ સારી છે, અહીંયા તમને મળી જશે. એકદમ સરસ વસ્તુ છે બધી કાંઈ. અને બધી આવી રીતે નાની કીચલી અને આવી રીતે છે. અને આમ જોવા આ ટીનના ઠામમાં એ બધુંય મળી જશે. અને આવી રીતે તો મિત્રો જો આપણે મસ્ત છે, અને આમાં લાઇટ છે ને એ કહું તમને અહીંયા બતાવત આ રીતે.
તો પછી આપણે બહાર જઈને જો આવી રીતે વેરણા પાટલા અને બધું મળી જાય. એટલે અલ્ફીના અને આવી વસ્તુને જો આમની કોઈ કાચની છે, કાંઈ વાંધો નહીં. આ કાચમાં તમને આટલી મસ્ત મળશે ને તમને ખબર હોય અસલ આપણે આ રીતે જો. અને આ બરણ્યું જે તમને હરેક ગાંથણામાં ને બધાયમાં ઉપયોગ થશે. નિશાબેન લઈ લઉં લઈ લઉં. તો તમને જો આવી રીતે બધી નાની મોટી વસ્તુ સરસ મસ્ત સો પીસમાં રાખશો ને તો મસ્ત લાગશે એ રીતે. અને આ દીવા અને અડારિયું હરેક વસ્તુ, અને તમને જોતું હોય તો સો પીસ રાખવા માટે તમને આય મળી જશે અહીંયા. અને આવી રીતે છે બધી રીતે. આ માટીના માટલા હમણાં કે ઉનાળો આવે જ છે તો, અને સાવેણી સુથાન મળે છે અહીંયા. અને એ રીતે આપણે આ મળે છે. અને આમ જો નાની મોટી કટલેરી આ દુકાન બપોર વચ્ચે કોઈ ન હોય, આ ભાઈ બહેન હોય આપણા. તો આ અને બીજું અને આવી રીતે વસ્તુ અહીંયા મળે છે જો અડારી. અને બીજા આ વેલના પાટલા આપણે આવી ગયા. હમ અલે અલ્ફીના. અને આપણે આવી રીતે વેલના પાટલા છે, આ ઝારો છે અને આ છે. અને આપણે નેપકીને આ નેપકીન મળી જશે તમને રસોડા અને આ રૂમાલ કોટનના અને આ મોજા બધાય. અને આવી જ રીતે
હે બેન, મોબાઈલ રાખવાનું છે? મોબાઈલ રાખવાનું.
અહીંયા અલ્ફીના નાની મોટી વસ્તુ તમને અહીંયા બધી કાચમાં ગ્લાસ કે તમને આ કંઈ અને ડાબા ડુબલી આ બધું મસ્ત મળી જશે અહીંયા. અને અંદર જો આવી રીતે સરસ છે. આ છે આપણે બધુંય છોકરાને રમવાની અને છોકરા માટે ગમી નાની મોટું ઢીંગલા, મોટો જેસીબી એ બધું અહીંયા તમને મળી જશે. આ બધું છે ને. અને આ મસ્ત, આ તમે નહીં જોયું હોય.
લાકડાની છે, આ પ્યોર લાકડાની છે, બનેલી છે. જો પાછળ બેટરી છે, જોઈ? પોતા પોતા અને તમે જુઓ તો આવી રીતે ઢીંગલા મોટા મોટા, અને આ શું કહેવાય,
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઢોલ, ગદા, બધું. આમ જો આપણા આટલા ને આટલા માણાનું અવર જવર અહીંયા હોય છે. અને હરેક વસ્તુ જો અમારા અલ્ફીના બેન તો રમવાય માંડ્યા. તો આ બધી નાની મોટી વેરાયટી તમને અહીંયા મળી જ જશે, તમારે ક્યાંય પણ બીજે જવાની જરૂર નહીં પડે. એ જો પેન્સિલ, કોઈનો બર્થડે હોય તો તમે ગિફ્ટમાં દઈ શકો. આ બોલ છે જે પોચા છે, આવે છે એકદમ નાના છોકરા માટે. અને આ બોટલ મસ્ત, ઉનાળો આવે જ છે તો આપણે તમને આ બોટલ મળી જશે અહીંયા. અને આ ટોયસ ઢીંગલીનું. અને તમારે ઘર માટે શોપીસ રાખવું હોય ને તો જુઓ આ બધું જોજે મૂકી દે, તો આવી રીતે તમને બધી વસ્તુ અહીંયા મળી જશે. અલે તો ને લાકડાના પાટલા, ધોકા અને સાબુ, લિક્વિડ અને બધું મળી જશે તમને વ્યાજબી ભાવમાં. તો આ જ રીતે તમને હવે નકલી પૈસા, અરે દેખાતો નકલી પૈસા જ મળે છે, જોયું? આપણે ઉડાડવા હોય તો વાંધો ન આવે નાના છોકરાને રમવા માટે.
पैसा ही पैसा होगा।
અને આપણા ચમચા ને બધું છે, અને આ શેમ્પુ અને આ બધું. પછી આ નાના મોટા ઢીંગલા જે તમને મસ્ત મળી જશે અહીંયા. જો આ રહ્યા, કેવો સરસ છે ને આ બ્લેક, તમે રાખી શકો ઘરમાં, એમ ગમે એમાં તો મળી જાય. તો હાલો આપણે હવે કપડાં તરફ જઈએ. ગરમ કપડાં ને એ બધાય આપણે અહીંયા મળી જશે. હા, તમને ગાઈસ અહીંયા ખાટલોય મળી જશે, તમને જોતો હોય તો ખાટલામાં ઉપયોગ તમે કરી શકશો. ને અહીંયા બધાય ઓછડિયા, તમારે અહીંયા ઓછા કે તમને કોઈ અહીંયા કોટ કે કાંઈ પણ જોતું હોય ને લાવો. હવે આ રીતે ઢગલામાં તમને ગમી વસ્તુ મળી જશે. ના આપણે કોટ છે ગરમ, આ બધી વસ્તુ તમને મળી જશે અહીંયા. નામ જો આપણે રોડ માથે જ છે, Jamnagar road માથે આવી જાય. આ છે અમારા અલ્ફીના બેન, જો એટલે એમાં થાકે નહીં, એવું કાંઈ લેવું નથી બેન હમણાં. તો મિત્રો, તમારે કાંઈ પણ મસ્ત વેરાયટી, કોઈ પણ જાતના પગલૂછણિયા બનાવવા હોય એટલે આવી આવી વસ્તુ તમને મળી જશે, જે કોઈ દી જોઈ નહીં હોય. આમ જો આ સ્કાર્ફ છે ગળામાં લગાડવાનો, અને અહીંયા બધી આમ હમ આ કેવું છે જો તો. હમ હાલો એમ છે, પણ હું આ કામ કરું છું એનું છે આ બધું. આટલેથી માંડીને આટલું બધું અહીંયા વેચાય છે. તો મિત્રો, તમે ગમે ત્યાં અહીંયા આવો ને તો તમને અહીંયા વાજબી ભાવમાં બધું મળી જશે. તમને વસ્તુ બતાવી ને કેવી સરસ છે, એક કો એક વસ્તુ ઘર વખરીથી માંડીને બધુંય આપણે અહીંયા મળી જાય છે. તો તમે ક્યારે પણ આવો ને તો આ જગ્યાએ તો આવજો, કેમ કે વસ્તુ સરસ મળે છે અને કોઈ જાતનું કાંઈ મોંઘું ને કાંઈ છે નહીં, અને ઓછાળિયા એટલા સરસ મળે છે તમને. તમને ઓછાળિયામાં કે કવરિયામાં ને કંઈ કંઈ અહીંયા સેલે થાય છે. સેલ આપણે કોઈક દોઢસોની બે ચોડી, જેમ કે હમણાં જ અમે ચપલા અને બધું ત્યાંથી ખરીદી કરી, ઓછા એમાં આપણે વાજબી ભાવમાં મળી જશે. ને કોઈ અતરંગી વસ્તુ જેમ કે આ જો આમાં આપણે ગમી કરી શકીએ, ભલે પહેરતા ન હોય, ગમે એમાં કામ આવી જાય એવી વસ્તુ તમને મળી જશે અહીંયા. તો મિત્રો, આજે આપણો બ્લોગ અહીંયાથી પૂરો કરી. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં, તો તમને આવીને આવી વસ્તુ બતાવ્યા રાખીશ અને કંઈક અલગ અલગ કર્યા રાખશી આપણે. તો મિત્રો, thank you.